નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 5 માર્ચ 2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે ધાણા બજારમાં શું ભાવ રહે છે. આવકની વાત કરીએ મિત્રો, તો આજે 1,20,000 બોરી ઉપર આવક જોવા મળી રહી છે. બમ્પર આવક આ સિઝનની જોવા મળી રહી છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. જોઈ શકો છો, બ્લોક નંબર 8થી બ્લોક નંબર 1 નંબર સુધી ફૂલે ફૂલ સિમેન્ટ ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ કેવા રહે છે.
15, 25, 50, હાલ 75, 15, 75, 1600, 1576 મિહિર કરજો.
1576 રૂપિયા ભાવો થયા છે, 1576 રૂપિયા. કલર થોડુંક ઓલું છે મિત્રો, બાકી સારો માલ છે.
1525, 50, 75, હા, 1551માં રાઘવગઢ.
1551 રૂપિયા ધાણી છે મિત્રો, 1551 રૂપિયા. થોડીક અડી હવાવાળી છે, 1551 રૂપિયા.
1300.
1276માં જગદંબા, 11 નંબર.
25, 50, 50, 75, આ 1651માં મિહિર.
1651 રૂપિયા, 1651 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, 1651 રૂપિયાના ભાવો થયા છે.
નયન બોલ્યો 1000, 1000, 1700. આ થાય જલ્દી. 1700 જોઈશે. 1676માં લખજે.
1676 રૂપિયા, 1676 રૂપિયા ધાણા છે મિત્રો, 1676 રૂપિયાના ભાવો થયા છે.
1576.
1576 રૂપિયા, 1576 રૂપિયા ભાવો થયા છે.
115 ના 76માં લખજે, મિહિર કરજે.
1576 રૂપિયા ધાણા છે મિત્રો, વકલ જોઈ શકો, 1576 રૂપિયા ભાવો થયા.
76 મિહિર કરજે.
1776 રૂપિયા ધાણી છે, 1776 રૂપિયા ધાણીના ભાવો થયા છે.
1801 રૂપિયામાં નયન કરજે, 1801માં.
1801 રૂપિયા ધાણી છે, થોડીક ડલ કલરમાં છે. 1801 રૂપિયા ભાવો થયા છે, 1801 રૂપિયાના ભાવો થયા છે.
1676માં મિહિર કરજે.
1676 રૂપિયા મિત્રો ધાણી છે, 1676 રૂપિયાના ભાવો થયા છે, 1676 રૂપિયા.
25, 50, 75, 1400, 25, 1401માં રામદેવ.
1401 રૂપિયા ધાણા છે ભાવ જોઈ શકો છો. 1401 રૂપિયા ભૂખરા કલરમાં છે, જોઈ શકો. 1401 રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના આજના ઊંચા નીચા ભાવો. જે બજારની વાત કરીએ તો બજાર આજે સારું જોવા મળી રહ્યું છે. સામે આવક પુષ્કળ પ્રમાણમાં આજે બમ્પર આવક જોવા મળી છે.